મોકરી માની છો આ ઘઉં આમ ઘઉં આપવા છે તે ગારવન કરવા જવું છે પોણી વારવા, પણ આમાં બીક લાગે છે ને, મને એવી બીક લાગે છે ને ના પૂછે વાત. મારા કાકા જો પહેલાથી જો રાત પર ઓરિયો થોડો ઘણો કરાયો હોત ને તો મને પાછી બીક તો ના લાગોત, પણ હવે રાત પર ઓરિયો કરાયો નહીં મને કોઈ દાડા. મારો કાકો છે તે મને મેલી જતો રે ઉપર. અમારે એકલા પોણી ચમચમ વારું મોકરી માની છો પેલા વાઘ ઉભા ને કહેવા દે, ના આવે તો હંગાતી કલાક બે કલાક આવે તે રહે, જો કદાચ ના બીતા હોય તો બોલા દે. વાઘ ઉભા, એ વાઘ ઉભા, એ આ બાજુ આવજો.
હું ગયા છો રંજુભા?
ઈ હું કરો છો ભલા આદમી હોય બે વાવ કે આ ઠંડા મોસમનું
આઠ
હું કરતા હતા ઘેર ને ઘેર?
બે આવ્યો તો ઘેર.
ભલા આદમી આ દોયરો બોયરો છોડી ગાલો વખતે ફટાફટ આમ થઈને આબા થાય.
ના ચોરાય રંજુભા, દોયરો તો ગાયો આવે છે અંદર, તે નકરા પોયલા પોયલા અંદર જોજો ખાલી કર્યું છે એટલે મેં દોયરો ફરતો બોધ્યો છે.
ચમ? હા એ વાત સાચી છે. અત્યારે તો તાર શિયાળાની પૈસા બને છે બે વાવતી હ.
તાને એ તો હા હા
હા તે હું કેતો તો મને વાઘ ઉભા, રાતી તમારે કોઈ કોમ છે ઘેર?
ના સમ
પોની વારવા હેડો ને ભલા આદમી મારા હંગાતી, મને બીક લાગે છે.
સમ હાલે તારી હા ઉઠાઈ તું બી હોય તો માઈક આંગલી અલે ઢોક ની પોની લે ડૂબી મારા, બીક લાગતી હોય તો.
હેડો કે આ બધું કહેવાનું ના હોય.
ના ના હું તો ના આવું.
ચમ તમ તમે નહીં બીતા?
ના
મોકરી મારી છો કે બીવો છો એટલે ના પાડો છો?
અરે આ વાઘો ના બી હોય કોઈ નાથી પાછો, અને પાછો ગોઠતોય ને એમ કોઈ નાથી ખબર છે ને પાછો.
બે કલાકનું પોણી છે, મને બીક લાગે છે તે તમે થોડા એક દમ મારા છો તે હંગાતી આવ્યો તો સારું હતું.
હું તો ના આવું યાર, માની છો કે ના આવું, ના મેળાવે.
બીક લાગે, બીક લાગે તો મને લાગે મને એવું તાને.
બીક તો નહીં લાગતી અમોન, અમે કોઈ નાથી નહીં બીતા, પણ આ તો તમને બીક લાગે છે તે જોતા ને વારો પોની.
હેડો કે યાર વાઘુબા.
જેઠાલાલ, હા, હું પોણી વાળ્યું ને તે બધું પીવાઈ ગયું હો હારું.
ના આવું હું તો. આપણે તો ના બી યાર, ના
બધું પૂરું થઈ ગયું ને
તાન
બી.
અરે હેડો કે યાર. અરે એ અમથાબા,
તે વાંધો નહીં.
હા,
અરે ભલા આદમી આ બાજુ આવો કે યાર.
તમે હું કોમ પડી વળી તમારે?
ઓય મારા હમાસા બમાસા પૂછતા નહીં યાર.
તમે હું થયું તે?
હા હું કેવું છું, આજ મારે રાતનું પોણી છે બરોબર, ત્યાં વાઘ ઉભા ને કીધું હેડો ને યાર મને બીક લાગે છે કે બે કલાક પોણી વારવાનું છે તે તે ના પાડે છે તે તમે આવો ને કોક એકાદો.
હા હા, બીક લાગે
ખાવામ ખોટ નહીં, દવામ લોટ નહીં. તો તો તું મોદો છે તે તો તારો સમાચાર પૂછવાના છે.
ભલા આદમી મોદો નહીં પણ પોણી છે બે કલાકનું રાતે, તે મને બીક લાગે છે યાર.
રંજુભાઈ? આવું તો આટલી બધી ઉંમર તમારી થઈ ને સાઠ સિત્તેર વર્ષ જેવી થઈ ઉંમર તો થઈ ગઈ યાર. આનો બીવા તમે?
મને જો
અને બીક લાગતી હોય તો વેચી મારો જમીન.
હું
આ મરદ છે મરદ થઈને આમ દીવો છો યાર. આમ વાઘ આવ્યો તોય હું તો ફાડી નાખું ડાચું. હા
મોકરી માણસો કે ના રે વાસા વાઘ નહીં માથે પડે વાસા.
કે ને કે તે
હેડો કે યાર મારા હંગાથી જેઠાલાલ તાને હેડો કે એવું હોય તો
તે હું તો ખેતરમાં જેટલા વાગે જવું હોય ને એટલા વાગે હું જતો રહું.
મારા હંગાથી હેડો કે યાર બે કલાક.
એટલે તમારા એ મારે શું લેવા આવવું પડે?
મોકરી મારી છો તમે ટેકો ના કરો લે પાડોશી સાથે તમે હેલ્પ ના કરો મારી.
રંજુભા, હું તો આવત પણ આખા દાન થાકી ગયો એટલે મારે તો ના વેચ પડે.
મોકરી મારી છો મને તો એવું લાગે છે ને કે તમારી બધાની બી હશો તમે બધા હો.
અમે તો ના બી હે હો, ના બી હે, તારા જેવા ફાટું નહીં.
આપડે તો ના બી એ હો.
હા
હું એ ના બીવું, હું એ ના બીવું.
અમથાબા
રાતના સમયે આપણું પોણી વાળવાની જમીન હોય ને આપણું લે બીવાઈએ.
ભૂત આવે કે ભૂત આવે પણ આ વાઘાના ખાલી હોમાઈ જાય ને તો એને ફેંદી નાખું લે અમથાબા.
ના ના, ભૂતના બાથે પડવાનું. ભૂત ભૂત આપણો અહીંથી બીવડાવે એ રે.
તાને
એ મોકરી માની છો કે ના થાય નહીં જાને હેડો મારા હંગાથી આવું હોય તો હેડો.
અલ્યા એક વખત એવું બન્યું ને કે ચુડવેલ બેઠી હતી ને ચુડવેલ ને પાટું મેલ્યું તું મેં. આવું આવા આવા બાદુ રમે છે અલ્યા તાણ
હા તો કણી યાર છે ને મારા હેતરના બાજુમાં ખરાબ જગ્યા છે એટલે મને બીક લાગે છે.
હા
એટલે તમે તઈને જણા હેડો તઈ એ ખેતરના ચારે ચાર ખૂણે તમે બે હીરો જોન હું વચ્ચે રહીએ હેતરના.
ના રંજુભા, મન તો ના વેચ પડે યાર.
એ એ
હું તો આખો દાન થાકેલું, મારે તો ના વેચ પડે યાર.
આદી વાતો જવા દો.
હા હા,
અમથાલાલ દાળ બાટી કને ખાઈ છે કેજો પેલા.
દાળ બાટી તો આપણે તો ખાવી નહીં, એમ તો ઘેર બનાવીને ખાય હો હું યાર. મારે તો દાળ બાટી નહીં ખાવી. આ પૂછો આ બે જણોને.
આપડે નહીં ખાવી.
ખરેખર દાળ બાટી તો મને જોરદાર ભાવે, પણ હું તો રણસુભા કરતા બધા બીક કન્યા છું. મને તો બહુ જ બીક લાગે છે. નહીં તો હાથ વાગ્યા પછી હું તો ચોય જતો જ નહીં.
અમથા કયો કે યાર
ના યાર રંજુભા, હું તો આ થાકી ના આવ્યો એટલે મારે તો ના વેચ પડે યાર.
અલે દાળ બાટી ના ખાઈએ તો તમે જે મંગાવો એ એ મંગાય તમને ખવડાવ્યો લે પણ હેડો કી પોની વાળા લે મારે ભાઈ હેતર યાર નવરું પાડી રહ્યા યાર.
વેચી મારો કો જમીન યાર, જફત જાય યાર વચમાં.
અલ્યા રોહો ને ખમામ ખોટ નહીં ડબામ લોટ નહીં, મન તો એક લાખ રૂપિયા લો તો સાત વાગ્યા પછી હું ચોય જતો જ નહીં. આ પેલી વાત.
ઓ તારી,
મને તો ગવાય યાર આટલા જ પડ્યા છે હું વાવાને તો કોર ખાયો હું.
એક કામ કરો, એક તઈને જણા છીએ ને તો એના માટે ના હોય તો બસો બસો રૂપિયા આપી દો તો તઈને આવીએ અમે અંગાત કહેતા હોય તો લ્યો સો મંજૂર.
હું તો નહીં આવવાનો હો ભાઈ, માર તો આવવું જ નહીં.
હું એને આવવાનો પાછો.
તો ભાઈ મારે તો ના વેચ પડે રંજુભા, તમે એટલા જ જોઈએ યાર.
અમથાબા આવશે.
ના તમે બે જણા ના પાડો, હું તો એમાં તો ત્રણ જણાની વાત કરી, ચોથા એરાય તો તમે બે બે સુધી પડે તો મારે તો ના વેચ પડે, એટલો જ હું ના આવું યાર.
અરે અડકલે પોની હાથનો દાડો છે કાલે પાછળ નહીં આવે લે લાઈટ બદલાઈ જાય લે.
અલ્યા તું તારો ભાઈ લે, આપણને માર નહીં આવવું.
તારો ભાઈ ને મારો ભાઈ, આ તો લોચા વાળું કામ થયું. હું અમે તો બી હોત છું, પણ આપણે થોડો દમ આપવો પડે. આપણે નેચું લે પાડીએ. ના ના રંજુભા, તમે જો તમે યાર ના વેચ પડે મારે યાર.
અરે અડકલી યાર બે કલાકનું પોની છે યાર.
જેઠાલાલ એક કામ કરો તમે જો,
ના ભાઈ, હું તો સાત વાગ્યા ને એટલા પછી ચોય ઘરથી બહાર પગલું મેલતો જ નહીં.
મોકરી માની છો કે હું આ રોવાની બોવાની એક્ટિંગ કરું પણ કોઈ ફરક નહીં પડતો ને.
રંજુભા તમે જો યાર, ના હોય તો જમીન જ વેચી મારો યાર. જા જફા, બેઠે બેઠે ખાવાનું વેચી ની યાર.
એક કામ કરો રંજુભા, ફોક્સ લઈને જો ફોક્સ.
એ હેડો કી યાર વાઘુભા હેડો યાર પોણી વાળવા.
ના, આપડે તો નહીં આવતા અને આપડે તો પાછા કોઈથી બીક થાય નહીં પાછા.
અલ્યા હું તો કીધું આ પેલા રંજુભાના ઘેર જવું કોમ હતું તે, આ તો બધી આખી ગોમની ઉભેટો બધી ભેગી થઈ જવાય.
બી ઓછો યાર, બી ઓછો વાઘુભા તમે.
આપડે પાછી કોઈનાથી બીક નહીં લાગતી પાછી.
હું વાતો કરે હો ભરવા દે.
અલ્યા ગમે જેવું આવે ને જાનવર કે ગમે જેવું ભૂત હોય, આપણે તો કત્તી બીતા જ નહીં પાછા.
અલે વાઘ આવો કે હાથી આવો, પણ આ વાઘો પાછો ના પડે પાછો.
ના ના બી ઓછો એવું લાગે છે મને.
મારી માની સોગાના બીવાની વાતો કરી રહ્યા છે, બીવાની વાતો કરી રહ્યા છે અને બીવાય તો બધા જ.
પોણી વાળો છો તમે પાવા આવતા નહીં એટલે.
એક કોમ કરું, આ ગોમની ઉભેટો જેટલી બધી ભેગી થઈ છે બધી હમણાં બે વેરાઈ નાખું છું. પ્લાન એવો કરીને જઉં ને કન
હેડો કી યાર
મારતો
હું જોઉં ચેવા બીવાતા નહીં, ઈવાનું પોની માપી લઉં તાને.
જેઠાલાલ, હેડો કી યાર પોણી વાળવા.
અરે પોણી વાળો તો નહીં આવે, પણ હું તો કોઈ જીવ્યું તો નહીં, આવું તો ના.
યાર આમ થવા પોણી વાળો હેડો યાર માર હંગાથી.
તો તમને કીધું નહીં યાર રંજુભાઈ, સાહેબ બીક ના યાર.
બીક લાગે છે યાર. અરે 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 હું આઈ જો લે, અરે હું આઈ તું લે કાના.
હોટ હોટ હોટ. અરે આ ગોડાબા મજા આવી, મજા આવી.
હુર.
નેતાઓ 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 કોમ છે.
અલે આવું તું લે છો ભા,
અરે તમે નતા બીવાતા ને તમે ધચરી ગયા.
તમે કેવો ચિંતા કે કોક આવ્યું કે આવું આવ્યું?
અરે પેલો જેઠાલાલ, અરે આ મારી માની છોકરા જોવું હોય તો
અલે જેઠાલાલ ઉપર કરો તો લે આ બધા આવો કે જલ્દી ઉતરી ઉતરીને આ બધા આવી યાર.
આવો નેતા આવો.
અલે હું હતું લે,
અલે કૂતરું વાર કાંઈ આવ્યું તું યાર જોરદાર.
હું કૂતરું કૂતરું કઈ કશું આવ્યું નહીં યાર. મને તો હાથ ચડી ગયો, મને તો ધર ચડી ગયો.
અરે પણ આ ધરું લે ચડ્યા હતા એટલા બધા.
બીજો તો એટલી બીક લાગી ને ના પૂછી વાત.
અરે બે જણ તો હોય છે ને, પેલા બે જણ જ હોય છે લે.
અલે તો બે
વાઘુભા.
અલે તો એક
તો ધર ચડી જાય.
અલ્યા અલે હેરો હેરો હેરો, પછી તમને હું આખી વાત કરું હેરો.
અલે
અલે આ પેલો આમ તો જોવું હોય તો, અરે આમ તો,
અરે સોમભા હું આવ્યું તું નહીં યાર, હું આવ્યું તું?
અલે આમ ધબા ને અચર ઉતરો
અલે જબરો લબડે છે અલે આમ તો.
સોમભા યાર હું
શોમ ભાઈ.
અલે
બીવડાવો યાર તમે યાર, એના ધબકારા વધી ગયા.
કૂતરો ચેવડો મોટો કૂતરો આવ્યો તો જબરજસ્ત હતો યાર.
અરે સોમભા આવું તો ના હોય, આવું તો ના.
હું ધોતી ચડાઈને દોડ્યો હું. આ તો હારું થી તો બધા આવી ગયા. મેં કીધું બતાવજે તને. આ તો મૂર્ખાઓ બધા દોડી ઉડ્યા હતી. અરે આ પેલો રંજુભા જોવા તો વાદળા પડે. અલે આ લે,
અરે આ તારી રંજુભા તો
અલે આ આ તો મારી ના બે લે.
અરે યાર શું બહુ હતું યાર, હું આય તું
અરે મારી મારી તો વગડા બુઢિયા જેવો લાગે છે આરો તો. અલે આ લે, ઉતાર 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 ઉતાર.
અલે રંજુભા ઉતરો કે ભૂઈ.
જતું રે કૂતરું
કૂતરો તો જતો રહ્યો, એ તો પાછો મોકલી દીધો.
કૂતરું
ઓહો ઉતરો ઉતરો. જે હેરો તમારે ઘેર કોમ છે બધાનું.
ઉતરો, કૂદકો મારો ડાયરેક્ટ.
ચારે ચાર નું આજ તો મજા આવી. દવા જોરદાર થઈ ગઈ ચારે ચાર ની.
અરે પણ સોમભા આવું તો ના હોય યાર.
આવું તો ના હોય યાર.
મારી માની જોગા ના પોલ ખુલશે બધાની. જો હેરો તમારે ઘેર.
હા હા સોમભા તમે તો જબરો તાલ કરી નાખ્યો યાર.
જો ભાઈ યાર તમે કૂતરું લઈને
તાને
અલ્યા
હું હસો યાર સોમભા તમે
અલે જબરી મજા આવી મને તો, બહુ મજા આવી. પેલો કૂતરો વાહન નતો પણ બીક લાગી હતી એટલી તો એનાથી હવાનું વધારે આવ્યું.
મોકલી મારી છો કે યાર શું ભા તમે કૂતરું આ બાજ લઈને આયા
પણ સોમભા
હા
પણ ઈ પેલ બાજુ લઈને મેં લ્યા તો યાર.
તાણે
મૂર્ખાઓ મૂર્ખાઓ, મરી જો મરી જો, ઢોકની પોની લઈને ડૂબી મરો ના કરતા.
શેમ શું ભાવ થયું યાર?
અલે કૂતરું હતું જ નહીં મારા પાછળ, જોયું તું તમે નજર કરવા ઉભા રહ્યા. એટલે કોઈ સોંભાના પાછળ કૂતરું છે કે નહીં?
આ તો આજે આ ધપ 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 એવું થઈ રહ્યું મારે તો.
એટલે તમે બીવરાયા મને?
બીવરાવ કે ભલા માણસ, હું પેને રહીને હોભરી રહ્યો તો, અને તમે કે પેલો કે હું વાઘ ના બાથે પડું, પેલો કે હું કૂતરા બાથે પડું.
હા ઓ વાહ હા
અલે કેટલી મોટી મોટી બા આપતા હતા લે બધા.
અને આ તો કેમ ઉશી ન બાતે
હા
પાડું.
અલે એ ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં. આ મને હાફ ચડી ગયો ને આમ પેલા લેબડા પર ચડ્યો, કોક ને કોક હૃદય બદય ફાટી જાય યાર. આવું તો ના કરાય યાર.
અલે તમે તો પેલા વગડા બિલાડા જેવા છો, કોઈનાથી બીવાતા નહીં એટલે.
નોળિયો
હા
અરે ઓમ તો નહીં બીતા, પણ આવું તમે તો કૂતરાઈ તો હવે બી વ અને અટકાયું પાછું.
ના સોમભા,
માન એ મોકરી માની શકન શું ભા આ બધો ઉંદેરો નેકળ્યો બલારી ના જોઈને ઉંદેરો દરમ થઈ જાય ને એ નેકળ્યો મોકરી માની શકન.
અલે જબરો ખેલ થઈ ગયો, કોઈ લેબડા પર ચડી ગયો, કોઈ થોભલા પર ચડી ગયો, કોઈ હોય ચડી ગયું. હા હા તો હા
આ તો પેલા નાવાળી વાત થી કે આપણા ઘરમાં બલિયારી હોય ને તો ઉંદેરો તો ઈકાનો નોમથી ના હોય, એ નાવાળી વાત છે.
હા એના વાળી વાત. આને કેટલી ફેંકતા હતા, કેટલી ફેંકતા હતા હમણાં મોટી મોટી. હા હું બીવાતો નહીં કે નહીં બીવાતો, જોઈ લીધું ને પોણી માપ્યું ને બધાનું.
સાચી વાત. સોમ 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 ભાઈ એટલું કગરે છું ને એટલું કગરે છું ને તે ના પૂછે વાત જબર કર કીધું બે કલાક નું પોણી એ તમારે પોણી વાળા ને રાતી તો મને કહેજો હું હંગાતે આ મોકરી માની શકન.
હા
ના સો રંજુભા એવું નહીં, બધા બીવાને છો હો, બધા બીવાન્યા
જોયું જોયું. અલે રંજુબા આ તમને શું કહેતા બધા?
હા એ તો કે અમે કોઈ કે હું વાઘ ને બાથે પડું, કોઈ કે હું ચુડેલ ને બાથે પડું, કોઈ કે હું માથા વગરના ભૂત ને બાથે પડી જવું, અમે નહીં બીતા કે.
હા હા
અને આ તો ભોપા શું કે કે તમારે કે પારવાળીએ પહોંચ ના હોય ને તો કે જમીન વેચી મારો.
હા ફેંકતા હતા ફેંકતા હતા, રવા દે રવા દે, આ બધા તઈને તઈને ઉભેટો છે ગોમની.
ખરે.
હા તમે ખરું કર્યું છો બાહા પાછા
પોણી તો માપવું જ પડે
એટલે તમે સોમભા
મોક.
તમને. સોંભાની ખબર નહીં, સોંભાની ટેવ જેવી છે કે મજાક કરવા જોવ જ જઈએ આગળ.
હા હા છે મોકરી માનશો કે હું તો મોની
ખરે
મજાક મજાક
ગયો તો કીધું આ છે ને અરે બધા કીધું હા હા શુક્લા બહાદુર છે અરે કીધું
ખરેખર સોમભામ, ખરેખર હું હાથ વાગે ને તો હાથ વાગ્યા પછી ઘેરથી તો બહાર જ જતો નહીં.
જોઈ લીધી ને
ઓન હું ટોપિકમાં કે કે તો કરતો તો પણ આયરા સમજ્યા જ નહીં. અને હું તો બહુ જ બીવું છું.
એ તો મને તો ખબર જ છે કે હારી ગોમની ઉભેટો ગોમમાં મોટી મોટી ફાર જ છે.
એટલે તમે દાવ કરી નાખ્યો ને સોમભા, એટલે અમારો પોલ બહાર પાડ્યો ને તમે.
હા અરે મજા આવી, મને તો મજા આવી જોરદાર.
હા હું મજા આવી યાર.
હું તો છે ને
આમાં કોઈ દારો આને મોટી મોટી નહીં ફેંકાવો ગોમમાં કોઈને આગળ.
નહીં ફેંક આ છે હું તો શું બા ને રિયલી મને તો બીક લાગે છે એટલે હું કગરતો તો યાર
આજે તમે તો કહેતા હતા કોઈ પોણીની જ વાત કરતા હતા, હું વાપરી રહ્યો હતો.
તા નહીં યાર મને તો હું કેવું છું કે મને તો બીક લાગે છે,
મેં કીધું આ બક આ બકાવે છે બકાવે છે કીધું.
ના પર રંજુ રંજુભા રંજુભા એક વાત કેવું, આ તો કહેવાય નહીં પણ કહેવી પડે, પણ મને બીક તો લાગે, અમે કોઈને હંગાતે નહીં લઈ જતા, દાડે જ પોણી વાળી, અમે રાતમાં તો જતા જ નહીં.
હા તો કહી દેવું પડે, મોટી મોટી ફેંકાય નહીં. આપડે બીવાતા ને તો કહી જ દેવાનું કાયદેસર કે મને બીક લાગે છે.
બીક લાગે છે.
ના પણ અમારી ક્રેડિટ ખરાબ થાય એના માટે હું ના બોલ્યો.
હા લ્યો, એમાં તો ક્રેડિટ જવાની હતી લે રંજુબા.
આ પેલું થોડું થોડું આ થયું હાપું છું જાતું રહ્યું.
હા પૂછી ગયું. આમાં તો ગામમાં હું વાતો ફરી ફરીને કરવાનો,
હા
ના
બધાની ફરી ફરીને વાતો કરવાનો.
માય કાંગલ્યો માય કાંગલ્યો કરવાનું તે તાર.
એમાં તમે કહેતા કે હાડો હંગાત રાતમાં પોણી વાળવા, તમારે આમાં જા દે ને યાર.
હું તો હું તો કહેતો, મેં તો એવું તો નહીં કીધું ને કે હું વાઘ નહીં માથે ભરી જઉં, એમ તો નહીં કીધું ને.
પોની વાળવાની છે તમે?
ઓ વાહ.
હેરો હેરો, હું આવું ગાધી. આ માઈક અંકલવાનું કોમ નહીં, ઢોકની પોની લઈને ડૂબી મરાઈ ના કરતા. લે હેરો, લે હેરો, આપણે પોની વાળી નાઈએ
હવે લે. એ ઈ ના કર,
ચાલે.
તમારું.
ઈ ના કરતે પોસ દસ રૂપિયા હાબુ લાઈન અને વાહ ન કહો, દસ રૂપિયા વાળી હાવીની લાઈન અને ઘેરથી વાસણ તો વાળા લે.
જોયું જોયું, રંજુબા પોણી વારવાનું કહેતા નહીં કે આપણું આબરૂ જોતે ને, અને જીને જીને આબરૂ થોડી ઘણી.
હા, વાત સાચી. જય જય સોમ ભાઈ, એને આપણે આપણું કાઢી હો, પોલ બહાર પડી ગયો.
સાચી વાત છે, થોડી ઘણી આબરૂ વધી છે તે સુખ શાંતિ લેરો ઘેર હવાના કોઈ
હા
હા, સાચી વાત છે, સાચી
રોધી વાત તો ખાઈ બાઈ નુઈ જો
હા, વાત સાચી
વાત છે લે હો.
લેરો.
હવ.
હા, મારું હિંમતનગર, હા.